અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામલલ્લાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને તેને લઈને સમગ્ર દેશમાં એક ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટમાં હવેથી કેકેવી ડબલ ડેકર બ્રિજ શ્રી રામ બ્રિજ તરીકે ઓળખવામાં આવશે. આગામી બાવીસ જાન્યુઆરીએ શ્રી રામ બ્રિજ ખાતે ભાઈ શ્રી રમેશ ઓઝાના હસ્તે બ્રિજનું નામકરણ થશે. ત્યારે આજે રાજકોટ મનપાની જનરલ બોર્ડમાં અર્જન્ટ બિઝનેસ દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી છે.
બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના જ્યારે પ્રવેશ કરતા હોય અને દેશમાં આજે સમગ્ર દેશની અંદર જ્યારે ભગવાન શ્રી રામમય વાતાવરણ બનતું હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અનેક ત્રિવિધ કાર્યક્રમોની જાહેરાત ભૂતકાળમાં કરવામાં આવી છે. તેના ભાગરૂપે આજે રાજકોટ મહાનગરપાલિકાનું એક જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડની અંદર કાલાવડ રોડ ઉપર આવેલ મલ્ટી લેવલ ફ્લાયઓવર બ્રિજ, જે કોટેચા ચોકથી શરૂ કરીને આત્મીય યુનિવર્સિટી જે બ્રિજ ઉતરી રહ્યો હોય, એ બ્રિજનું નામ શ્રી રામ બ્રિજ રાજકોટ મહાનગરપાલિકાએ ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યોના ટેકાથી આજે અમે લોકોએ નામકરણ કર્યું છે. બાવીસમી તારીખે સવારે દસ વાગે આપ સૌના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને, સાધુ સંતોને, તમામ લોકોને મારું હૃદયપૂર્વક આમંત્રણ આપું છું કે ભાગવત કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, માનનીય મેયરશ્રી, માનનીય શહેર ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, પ્રદેશ ભાજપના અમારા ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા નામકરણ વિધિ શ્રી રામ બ્રિજ, રાજકોટમાં પ્રથમ વખત આ બ્રિજનું નામકરણ થઈ રહ્યું છે. તો આપ સૌના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે બાવીસમી જાન્યુઆરીએ સવારે દસ વાગે આપણે સૌ કાલાવડ રોડ પર એકત્રિત થઈ અને ભગવાન શ્રી રામના નારા સાથે આ બ્રિજને ખુલ્લો મૂકીએ.